સુભાનપુરા વિસ્તારના મોર્નિંગ વોકરોએ નોંધાવ્યો વિરોધ. ગાર્ડનની બાજુમાં જ વર્કિંગ વુમેન હોસ્પિટલ બનાવવાની વાતને લઈને કર્યો વિરોધ. સ્થાનિક રહીશો અને મોર્નિંગ વોકરોએ સૂત્રોચ્ચાર સાથે કર્યું વિરોધ પ્રદર્શન. બગીચાને એક્સટેન્ડ કરવાને બદલે બાજુમાં વર્કિંગ વુમન્સ હોસ્પિટલની હિલચાલ સામે નાગરિકોનો ઉગ્ર વિરોધ. સુભાનપુરામાં આવેલ બગીચો વિસ્તાર જ નહીં પણ અન્ય વિસ્તારના લોકો માટે પણ આશીર્વાદ સમાન. સ્થાનિકો અને મોર્નિંગ વોકરોએ ઓપન પ્લોટ જાતે ડેવલપ કરવા પાલિકા પાસે કરી માંગ. સીએમથી માંડીને તમામ સ્તરે ગાર્ડનને એક્સટેન્ડ કરવા છે કરી છે માંગ.
મારું નામ રાકેશ છે. હું અહીંયા પાછળ જ રહું છું. આ ગાર્ડન જ્યારે બન્યું ત્યારે લગભગ મોટામાં મોટું ગાર્ડન હતું. અત્યારની હાલતમાં જોવા જઈએ તો સૌથી વધારે ફૂટફોલ અહીંયા છે. દસથી બાર હજાર પબ્લિક રોજ આવતી હશે. અહીંયા આજુબાજુના વિસ્તારમાં બીજું government offices like G S T Bhavan, public health centre, ward office, આ બધાનો ફૂટફોલ પણ ઓલરેડી છે. આ રોડ એટલો સાંકડો છે કે ટ્રાફિક આખો વખત ફસાયેલું હોય છે. અમે ઘણી વખત એમ્બ્યુલન્સના પણ પ્રોબ્લેમ્સ અહીંયા આગળ ફેસ કર્યા છે કે એમ્બ્યુલન્સને પણ રસ્તો મળતો નથી હોતો. અમે વર્ષોથી અહીંયા માંગી રહ્યા છે કે બાજુમાં એક ગ્રાઉન્ડ છે જે ઉકરડો થઈ રહ્યો છે, કે ત્યાં આગળ તમે ગાર્ડન મોટું કરો. પણ ગાર્ડન એટલે અત્યાર સુધી એસએસસી બોર્ડવાળાનું ગ્રાઉન્ડ છે એવું કહેવામાં આવતું હતું અને ઓલ ઓફ અ સડન અત્યારે એમ ખબર પડે છે કે વુમન્સ હોસ્ટેલ બનશે. હવે વુમન્સ હોસ્ટેલ ઓલરેડી આપણી પાસે બરોડામાં છે, જે ઉપયોગ નથી થઈ રહ્યા સપોઝ, અને જો બનાવવી જ હોય તો બીજા વૈકલ્પિક ગ્રાઉન્ડ્સ બધા છે આપણી પાસે અહીંયા આજુબાજુમાં, જે મેઇન રોડ છે, જ્યાં વુમન્સ હોસ્ટેલને ડાયરેક્ટલી બસ ને એ બધી સુવિધા સુવિધા ડાયરેક્ટલી મળે. તો અમે લોકો ખાલી એટલું જ કહીએ છીએ કે અહીંયા ગાર્ડન મોટું કરો, પરિવહન, શું કહેવાય, એન્વાયરમેન્ટને ફાયદો થાય. અત્યારે આપણે જોઈએ તો દિલ્હીનું એક્યુઆઈ હાઈએસ્ટ છે, એના પછી સેકન્ડ હાઈએસ્ટ બરોડાનું ત્રણસો જાણવામાં આવેલું. તો ગાર્ડન મોટા કરો અને આજુબાજુના ઉકરડાઓ જે સામે તમે ડમ્પિંગ યાર્ડ પણ તમે જોઈ શકો છો, વીએમસીએ કચરો મૂકવા માટે ગ્રાઉન્ડ મૂકી રાખ્યા છે, તો એ બધાનો ઉપયોગ પણ થઈ શકે. આ પાછળ જે વુમન્સ હોસ્ટેલની જગ્યા છે એ તમે ગ્રાઉન્ડ મોટું કરીને, ગાર્ડન મોટું કરીને ત્યાં આગળ પાર્કિંગની વ્યવસ્થા અથવા તો બીજા બહુ બધા ઓપ્શન થઈ શકે છે. સો એ જ માંગણી છે. અમે લોકોએ આ બધી જ એપ્લિકેશન આગળ પણ મોકલેલી, પણ પછી એવું સાંભળવા આવ્યું કે બરોડાના કયા ગાર્ડનમાં પાર્કિંગની સુવિધા છે, તો જો નથી તો એ થઈ પણ ના શકે. તો એ બધા ઓપ્શન અને વિચારવામાં આવે ને અમારી માંગણી સ્વીકારવામાં આવે એ જ રિક્વેસ્ટ છે. રાકેશ રાકેશ સરવૈયા.
મતલબ એટલું જ છે કે જે ગાર્ડનમાં સુવિધાઓ વધારો. આ તો તમે બાજુમાં ન્યુસન્સ જ લાવી રહ્યો છો. વુમન્સ હોસ્ટેલ એટલે ન્યુસન્સ જ કહેવાય, તમે કશું રોકી નહીં શકો ત્યાં આગળ.
વુમન્સ, હા, ના, એ ન્યુસન્સ જ આવશે, એ એક જાતનું ન્યુસન્સ જ આવશે. આજકાલના બાળકો બહુ જ એ થઈ ગયા છે. એ તમે એ લોકોને શું કરવાના? ગાર્ડનમાં આવીને બેસશે, શું કરશે? તો અહીંયા ઉંમરલાયક જે લોકો આવી રહ્યા છે એ લોકો ઘરે જતા રહેશે. પછી એ લોકો એમને કહેશે કે તમે મારા બાપ છો, આ સવાલ કરશે. જો બાળકો પોતાના જ બાળકો ગાંઠતા નથી તો તમે બીજાના બાળકોને કંઈ કહી શકવાના નથી. એટલે એક જાતનું ન્યુસન્સ આવી રહ્યું છે. ગાર્ડન મોટો કરો એ વધારે સારી વસ્તુ છે, પણ ના કરો તો કંઈ નહીં, પણ આવું તો ના જ લાવો.
શાનો વિરોધ કરી રહ્યા છો હોસ્ટેલ?
હા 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 હોસ્ટેલનો તો વિરોધ કરવો જ જોઈએ. વુમન્સ તો હોવી જ ના જોઈએ કે બોયઝ પણ ના હોવું જોઈએ. તમે હા, ગાર્ડન મોટો કરો, કંઈક એવી એક્ટિવિટી કરો કે અહીંયા જે બુઝુર્ગ લોકો આવે છે જઈને કંઈક કરી શકે.
શું થવું હતું?
જેમને ઘરે કંટાળો આવતો હોય એ લોકો કરે છે. અહીંયા જગ્યા ઓછી પડે છે, સાંજે બહુ જ પ્રોબ્લેમ થાય છે અને આજુબાજુમાં પણ ગંદકી છે, એનો સુધારો કરો તમે.
શું નામ આપણું?
દક્ષા લેવા.